બ્રહ્મા અને મહામાયા અલગ છે અને એક પણ છે, એટલે કે બ્રહ્મ શુદ્ધ ચેતના છે અને મહામાયા તેમની છાયા છે, જડ ત્રિગુણાત્મિકા શક્તિ છે. શુદ્ધ બ્રહ્મ બ્રહ્માંડનું સર્જન કરી શકતા નથી, તે ફક્ત પોતાના અસ્તિત્વની સ્વસ્થાપનાને પ્રગટ, સાક્ષાત્કાર અને રક્ષણ કરી શકે છે. મહામાયા પણ પોતાની મેળે બ્રહ્માંડનું સર્જન કરી શકતી નથી, કારણ કે તે જડ છે. જ્યાં સુધી કોઈ ચેતન શક્તિ, એટલે કે જ્ઞાની ચેતન શક્તિ, સાધન કારણ તરીકે ન હોય, તો માટી જેવી મહામાયા પોતાના મેળે વાસણ, ઘડો વગેરે બનાવી શકતી નથી. બ્રહ્માનું પ્રતિબિંબ મહામાયાના સત્ગુણી ભાગમાં પડ્યું અને મહામાયાના તે સત્ગુણી ભાગને વિદ્યારૂપ માયા કહેવામાં આવ્યું અને તે પ્રતિબિંબને ભગવાન કહેવામાં આવ્યું. એટલે કે એક દર્પણના રૂપમાં માયા છે અને બીજું દર્પણમાં બ્રહ્માનું પ્રતિબિંબ છે, તે પ્રતિબિંબને બ્રહ્મરૂપ ચેતન પણ કહેવામાં આવે છે. આ બ્રહ્મચેતન સંપૂર્ણ સભાન અને જ્ઞાનથી ભરપૂર છે અને માયામયના સત્ગુણી ભાગમાં પ્રગટ થઈને તે માયાના ત્રણેય ગુણોનો પણ સ્વામી છે. એટલે કે જ્ઞાન સ્વરૂપની માયા, જેને મહાલક્ષ્મી, આદિશક્તિ, મા વગેરે તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભગવાનની પત્ની છે. ભગવાન અને માયાના સંયુક્ત સ્વરૂપને બ્રહ્માજી કહેવામાં આવે છે. એટલે કે તેના પ્રતિબિંબ સાથેના અરીસાને બ્રહ્માજી કહેવામાં આવે છે. અહીંથી આ બ્રહ્માંડ જે અવ્યક્ત હતું તેના પ્રગટ થવાની પ્રક્રિયા શરૂ થઈ. સૌપ્રથમ સત્ગુણી માયા મહત્ તત્વના રૂપમાં ભગવાનના અંશ સાથે પ્રગટ થઈ, જેને સમસ્તી બુદ્ધિ પણ કહેવામાં આવે છે. ભગવાનનો અંશ એટલે કે ભગવાનનું પ્રતિબિંબ આ બ્રહ્માંડમાં બ્રહ્માજીનું પ્રથમ સ્વરૂપ કહેવાય છે. પછી અહમ તત્વ પ્રગટ થયું, જેને સમસ્તી માણસ પણ કહેવામાં આવે છે, અને વિદ્યારૂપ એટલે કે નાની સત્ગુણી માયાથી ઇન્દ્રિયો, જીવન વગેરેનું નિર્માણ થયું. આ બધાને બ્રહ્માજીના અંશ કહેવામાં આવે છે. ભગવાને જડ માયામાંથી એટલે કે અજ્ઞાન સ્વરૂપે માયામાંથી સ્થૂળ પાંચ મહાભૂતોનું સર્જન કર્યું અને આ બ્રહ્માંડમાં જે કંઈ બ્રહ્માંડ, શરીર, તારા, ગ્રહો, ઉપગ્રહો વગેરે હાજર છે, તે બધા અજ્ઞાન સ્વરૂપે માયામાંથી ઉત્પન્ન થયા છે અને ભગવાને તેમની સત્ગુણી, રજોગુણી અને તમોગુણી માયાથી તેમનું સર્જન કર્યું છે અને બ્રહ્માંડ એક દ્રષ્ટ સ્વરૂપમાં પ્રગટ થયું.
બ્રહ્માજી મહત્ તત્વ અને અહમ તત્વના સ્વામી છે. સાથે સાથે ભગવાન ભાગ, જ્ઞાનના સંચય સ્વરૂપે ચિત્ત અને અલ્પસદ્ગુણી માયા અને જીવ, એટલે કે જેને સૂક્ષ્મ શરીર અને આત્મા પણ કહેવામાં આવે છે, તે બ્રહ્માજીનો એક ભાગ છે. આમાં ભગવાનનો ચેતન ભાગ પણ કુટસ્થ કહેવાય છે. હવે બ્રહ્માજીને પાંચમો અને જીવને છઠ્ઠો શાશ્વત કહેવામાં આવે છે. એટલે કે દરેક ટીપાના રૂપમાં જે કંઈ છે તે જીવ છે અને તેમનું સામૂહિક સ્વરૂપ સમુદ્ર છે, બ્રહ્માજી. એટલા માટે કહેવાય છે કે બ્રહ્માજી પાસે બધું જ્ઞાન છે કે કયો જીવ ક્યાં છે અને તેના કર્મો શું છે. તે કર્મોના આધારે, કર્મોના પરિણામે ભગવાન તે શરીર એટલે કે ક્ષેત્ર અને શરીરને તેના જીવનકાળમાં સુખ અને દુઃખના બીજ વાવીને વિશ્વમાં જન્મ આપે છે. એટલે કે આપણી સફળતા અને દુઃખ બંને આપણા ભૂતકાળના કર્મો દ્વારા નક્કી થાય છે. આ જન્મમાં આપણે તેમને ભવિષ્ય માટે સાચવીને ભૂતકાળને દુઃખના રૂપમાં ભોગવવાનું છે. આ રીતે વિશ્વના બે સ્વરૂપો છે. પહેલું સ્વરૂપ જીવંત જગત છે, જેમાં જ્ઞાનના રૂપમાં ચેતન ભાગ છે, અને બીજું નિર્જીવ જગત છે, જેમાં બધા શરીર, શરીર, બ્રહ્માંડ, સમય વગેરેનો સમાવેશ થાય છે. આ વિશ્વમાં ચેતન ભાગના સ્વામી બ્રહ્માજી છે, એટલે કે સામૂહિક સૂક્ષ્મ શરીર અને સૂત્રાત્માને બ્રહ્મા કહેવામાં આવે છે અને સામૂહિક સ્થૂળ શરીરને વિષ્ણુજીનું વિરાટ સ્વરૂપ કહેવામાં આવે છે. આ સ્થૂળ જગતના સર્જક અને સાધન કારણ, જેમનું જ્ઞાન, ઈચ્છા અને ક્રિયા આ શરીરો વગેરેની રચના તરફ દોરી જાય છે, તે વિષ્ણુજી છે, જે જીવોના સામૂહિક સ્વરૂપ પર અધિકાર ધરાવે છે, જે મનના રૂપમાં બધા જીવોના કાર્યોનું સ્મરણ રાખે છે અને જે સ્થૂળ શરીરમાં જીવોના પ્રવેશને મંજૂરી આપે છે અને તેનું સંચાલન કરે છે તે બ્રહ્માજી છે. તેથી જ તેમને બ્રહ્માંડના પિતા કહેવામાં આવે છે, કારણ કે તેઓ જીવંત ચેતન ભાગના, ભૌતિક શરીર નહીં, માલિક છે, જેમ આપણે આપણા પિતાના માલિક છીએ. તેથી જ ભગવાને એમ પણ કહ્યું છે કે ગૌણ માયા એટલે કે જડ માયા, અજ્ઞાન સ્વરૂપની માયાને કઠોર તપસ્યા અને અભ્યાસ પછી હરાવી શકાય છે, પરંતુ જ્ઞાન સ્વરૂપે મારી સાથી માયાને હરાવવી અશક્ય છે. ફક્ત મને શરણાગતિ આપીને જ મારી માયા તમને મુક્ત કરી શકે છે.